ગાડી વળતી છે ધીમી ધીમી. અહીંયા જો કોરું છે ને ઓલી બાજુમાં તો વરસાદ હતો. કઈ નહીં ફેમિલી, મોડું થઈ ગયું છે, ફટાફટ દુકાને પહોંચી, ઘરે પહોંચીને પછી દુકાને કોમેન્ટમાં કાલ ખબર પડે, આજમાં નહીં, કાલ video મૂકી એટલે કાલ ખબર પડશે.
હા, તો કાલે ખબર પડે.
જો કોમેન્ટમાં આવશે તારું નામ તો તારે દેવો પડશે, બરોબર? તો ફેમિલી જો ફાઇનલી મોવા આવ્યો હતો, થોડું કામ હતું થઈ ગયું, મતલબ એક જ કામ હતું. જો આ ફાઇલ છે, આ જે રિપોર્ટ કરાવવાનો, મતલબ રિપોર્ટ હતો એ બતાવવાનો હતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો family? Welcome to my new vlog. અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી. અને ગુડ આફ્ટરનૂન, કારણ કે સાડા બાર થયા છે અને અત્યારે જવું છે મહુવા. તો આજે વહેલા જશું ઘરે અને ઘરે જઈને પછી ગાડી લેતી જવી છે ને એક વસ્તુ લઈ જવાની છે, મતલબ ડોક્યુમેન્ટ, કાગળિયા ને એવું બધું કામ છે થોડું ઘણું. તો જવું છે વહેલા, એટલે હું ઘરે જ વહેલા અને જઈને પછી ગાડી બાડી લઈને પછી આપણે જઈ. તો હું શરૂમાં બ્લોગ શરૂ કરી દઉં અને તમારી સાથે વાત કરી લો ફેમિલી. તો આપણે મહુવા જઈએ છીએ, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને આપણે જઈએ, હું કરીએ કામ એ તમને મહુવા જઈને બતાવું. પણ જો અહીંયા વરસાદ તો નથી, પણ અહીંયા વરસાદ ન હોય તો સારું છે ફેમિલી. અને મકાને પણ કામ શરૂ છે આપણે, તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને જો આપણા તરફથી જઈએ છીએ અને આપણે ફટાફટ જઈએ, હવે જમી લઈએ અને ઘરેથી જમી પછી નીકળી, કારણ કે બે વાગ્યા પહેલાં અહીંયા પહોંચવાનું છે. જો ફેમિલી જો એક વાગી ગયો તો ફટાફટ આવી ગયો તો ઘરેથી, મારે મોડું થતું હતું એટલા માટે તો ગાડી લેતો હોય ને ઠેરી ટીંગાય છે. અને ફેમિલી હવે દુકાન બધું ઘડીક પેક કરો, ફટાફટ જવું છે મોડું, પાછું દોઢ બે વાગ્યા પહેલાં પહોંચવાનું. તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગ અને આપણે મહુવા જઈને મળીએ. તો ફેમિલી જો ફાઇનલી મહુવા આવ્યો હતો, થોડું કામ હતું થઈ ગયું, મતલબ એક જ કામ હતું. જો આ ફાઇલ છે, આ જે રિપોર્ટ કરાવવાનો, મતલબ રિપોર્ટ હતો એ બતાવવાનો હતો, મતલબ જે દવા શરૂ હતી પહેલાંની, ને હવે ગાડી લઈને હવે નીકળી છે. તો આ છે અમારો મહુવા. તો આપણે ખોડિયાર મંદિરે ઊભા છે અત્યારે ફેમિલી, અને હવે જવું છે ઘરે, કારણ કે મોડું થઈ ગયું છે અને ગાડી આપણી નથી લાવ્યા, ભાઈની ગાડી હતી એટલા માટે બુલેટ લઈને આવ્યો તો વાંધો નહોતો. તો કાંઈ નહીં ફેમિલી, વરસાદે પણ અંધેરો છે તો જાજો ટાઈમ નથી લેવો અને મોડું થાય તો પહેલાં આપણે નીકળીએ ફેમિલી. ને બને રહેજો આપણા બ્લોગમાં. અને પાછું એવું લાગશે તો ગુરુવારે આવવાનું થાય તો ગુરુવારે આવશું, કેમ કે અત્યારે તો જે એક કામ હતું એક જ કામ થયું અને ધક્કો ફેલ થયો એવું લાગે ખોટે ખોટો. અને અત્યારે પણ કસ્ટમરના પણ ફોન આવી ગયા ને અત્યારે વાગ્યા છે ત્રણ. તો જો ફેમિલી અહીં આ તરફ તો આપણો મેન જે મહુવા તરફનો અમારે આ મહુવા છે અને આ છે ખોડિયાર મંદિર. ને ફેમિલી હવે જઈએ આપણે, ગાડી શરૂ જ છે. તો કાંઈ નહીં ફેમિલી, મળીશું થોડી વાર એને, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ફેમિલી અહીંયા જો વરસાદ પડી ગયો, શરૂ વરસાદમાં હું સોરી શરૂ ગાડીમાં હું video બનાવી લો, પણ વરસાદ પડી ગયો હતો. અને આગળ જોવો ને તો કાંઈ નહીં, જેમ જો અમે ગામ બાજુ જાવ એ બાજુ વરસાદ નથી ને આ બાજુ વરસાદ હતો. મેં કીધું બહુ કહેવાય, આપણે એમ કે માણસો જ ફરી જાય, પણ માણસો નહીં વાદળાય ફરી જાય, કઈ ખબર ન પડે. જો આ રીતના અહીંથી જોવો ને તો અહીંયા બધે ભીનું છે, જો એ રીતને બધું લે. ને અહીંયા સાઈડમાં જોવો ને તો બધે ભીનું છે. પણ હમણાં આગળ આગળ આવશું ને આપણે અહીંયા પાછું કોરું છે, તમને બતાવો આગળ જોવો તમે.
તો આ સાઈડનો આપણે ઘર તરફ જઈએ છીએ ને, આ બાજુનું ગામ છે મારે, તો એ આવશે અને પછી આપણું ગામ આવશે. અને જો મારા પગ પણ બગાડે જો ઘરવાળા. ફેમિલી જોવો તો અત્યારે કેટલો આ બાજુમાં મતલબ વરસાદ પડી ગયો, આપણને એમ લાગે કે કેટલો બધો વરસાદ પડી ગયો છે એમ. અને હમણાં આગળ મારા ગામ તરફ જાય ને તો પાછો ત્યાં કાંઈ વરસાદ નહીં હોય એવું છે. તમને જેમ જેમ આગળ જાય ને એમ તમને બતાવું રસ્તામાં. અત્યારે આપણે ગાડી લઈને આ જે રિપોર્ટ ને લઈ ગયા હતા ને, મતલબ દવા એક જે ઓલી શરૂ હતી ને એ દવા છે, બીજું કાંઈ નથી. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં, તમને આગળ જઈને બતાવું. તો અહીંયા ભીનું છે ને આગળ પાછો કોરું છે. તો ફેમિલી જો આ બાજુમાં જો તો કોરું છે અને ઓલી બાજુ જોઈએ તો આપણે કેટલો બધો વરસાદ પડી ગયો છે. અહીંયા જો શાંતિ લઈને જતા, શું કહેવાય કોને ખબર, આપણે તો ખેતીનો અનુભવ નથી એટલે હું એ કઈ ખબર નહીં. જો ગાડી વળતી છે ધીમી ધીમી. અહીંયા જો કોરું છે ને ઓલી બાજુમાં તો વરસાદ હતો. કાંઈ નહીં ફેમિલી, મોડું થઈ ગયું છે, ફટાફટ દુકાને પહોંચી, ઘરે પહોંચી ને પછી દુકાને આવી. ફેમિલી જો ચાર વાગી ગયા હતા ને આવી ગયા હતા ઘરે ને હવે જઈશી ઓલા સોરી ઘરે નીચે જઈને ધાબા ઉપર આવી ગયા હતા ને એવું કંઈ કામ શરૂ હતું એટલે જોવા માટે તો નીચે જઈ રાત ઊભો છે પાણીની બોટલ લઈ. કેમ હા એમ બતાય લે ભાઈ, હાય કર, જો આમ કર, બોલાવે આદી તને ઘરે. તો ફેમિલી જો મોડું થઈ ગયું છે અને હવે જઈને અમે કામ શરૂ છે. તમે ઓલા પણ બેઠા હતા ને જો અત્યારે કંઈક વ્યૂઝ આવી રીતનું કંઈક વાતાવરણ થઈ ગયું છે સારું. ને મોવાથી આવી ગયો હતો કારણ કે તોય મોડું થઈ ગયું. પણ અમારે રીલ્સ બનાવ્યું અત્યારે મસ્ત છે, હમણાંથી રીલ્સ નથી બનાવી પણ આજે મેં આવશું રીલ બનાવશું. તો ફેમિલી ચા કોફી પી લઈને પછી નીકળીએ પછી ફટાફટ આપણે દુકાને. તો ફેમિલી જો જ આપણે જઈએ છીએ હાલીને, સાડા ચાર થઈ ગયા એટલે ઘરે કામ હતું ને એટલા માટે થોડુંક મોડું થઈ ગયું, નકર તો વહેલા જતા ને, કેમ કે મોવા ગયો હતો ને એટલે લેટ થઈ ગયું. ક્યારેક ક્યારેક લેટ થાય, રોજે લેટ ન થાય એવું છે. કાંઈ નહીં દુકાને જઈ, અમે ગ્રાહકના કસ્ટમરને ફોન આવી ગયા હતા ને કામમાં હતું એટલે. તો ફેમિલી કાંઈ નહીં આપણે દુકાને જઈને મળીએ. ફેમિલી જો છ વાગ્યે ને ઓગા આવી છે. ઓગા નાસ્તો કરો કે કોણ ખર્ચો દે?
હા, ખર્ચો તમારે જ દેવાનો છે.
કેમ મારો?
કાલ તો મેં આપ્યો છો સવાણું મારો.
કાલે હું તે ખબર આવ્યો હતો? એ કોનો ખર્ચો હતો? તારો હતો? આ વિડીયોમાં ખબર છે કોનો હતો એ તો,
એટલે તો વિડીયોમાં કોમેન્ટ આવશે જ ને, તો તમે આપ્યા છે તો.
નકર મારો હશે તો તું ખબર ને આજ
હા, તો આજ હમણાં સવાણું પાછું આવી જાય પાક્કું.
પાક્કો. ઓલો video જોઈ તે ભગુડાનો બ્લોગ હું ઇન્સ્ટામાં મૂકી મેં રીલ જોઈ તે અત્યારે.
હજી જોઈને હું આવ્યો છું જ.
તો કેટલા વાગે તારે નિશાળેથી આવવાનું રે?
સ હા, અત્યારે વાગ્યા છે સ.
છ વાગે? હા તો કઈ નહીં, અત્યારે કેટલા વાગ્યા? કઈ નહીં તો તું જોઈ લેજે હો, બીજું કઈ નહીં. હાલી જાવ તો નાસ્તા નો કરે.
હા, ત્યાં લાવો પૈસા તો તમારે જ આપવાના.
મારે આપવાના?
કાલે તો મેં આપ્યા હતા.
ફેમિલી જો કાલે મેં નાસ્તો કર્યો તો આજ ઓગો કહે છે કે મારે આપવાના. હું નહીં, તું આપજે,
હા, તે હું આપી દઉં, પેલા કોમેન્ટ આવો જો,
પછી તું તો કોણ દે?
ત્યાં સુધી તમારે દેવી પડશે ને.
વાહ હોગા વાહ. જો સવાલ આપણે જો કોમેન્ટમાં કાલ ખબર પડે, આજમાં નહીં કાલ video મૂકી એટલે કાલ ખબર પડશે.
હા, તે કાલે ખબર પડશે.
જો કોમેન્ટમાં આવશે તારું નામ તો તારે દેવો પડશે, બરોબર?
મારું નામ આવે મારે શું દેવાનું હોય એમ તો હાલે.
ફેમિલી કોમેન્ટ કરી દેજો જો ઓગાનો તારો, જો ઓગા તારું નામ આવશે ને કોમેન્ટ તારો ખર્ચો, બરોબર? મારું નામ આવશે તો મારો, બરોબર? તો અત્યારે શું કરું નાસ્તાનું પણ?
બરોબર. અત્યારે આપણે સવાણું જ ખાવાનું છે.
ફેમિલી જો ઓગો એમ કહે છે કે મારા ખર્ચો દેવાનો નાસ્તો, હું નહીં દઉં, ઓગાને દેવાનો, કેમ કે કાલ મેં નાસ્તો કર્યો તો આજ ઓગાનો વારો. ઓગા તારા દેવો પડશે હો, હું નહીં દઉં.
હું કઈ નહીં દઉં, તમારે દેવાનો છે.
તો હું નહીં, તો આપણે તો આપણે નાસ્તો જ ના કરો રહેવા તો આપણે નાસ્તો જ નથી કરવાનો થતો કઈ.
એમ નો હાલે, મેં કાલ પૈસા તો આપ્યા હતા.
તો પૈસા આપ્યા તો પણ કાલે કાંઈ નહીં વાંધો નહીં, તો હું કરાવી દઉં ને અત્યારે.
હા, મેં તો આપ્યા છે ને.
કાલ તે આપ્યા હતા, હવે તો મેં દીધા, મને ખબર હોય કે તે દીધા કે કોણે દીધા. એ તો આમાં video કાંઈ નહીં ફેમિલી બ્લોગમાં જો કમેન્ટ કરજો, ઓગાનો જો કાલે આવશે ને વિડીયોમાં તો ઓગાનો જો નામ આવશે તો ઓગાનો, બરોબર? તો કાલે તારો વારો,
હા, તો કાલ આપણો વારો.
નકર મારો વારો.
હો,
ફેમિલી અત્યારે તો નાસ્તા વગરના રહેવાના છે એવું લાગે છે. તો જો અત્યારે છ સાડા છ વાગવા આવ્યા ને નાસ્તો કરવો છે, પણ ઓગો કઈ ખર્ચો દેતો નથી, તો હું કઈ દેવાનો નથી આ વખતે. તો ફેમિલી હું બનાવો પનીર ગુરુવારે પાક્કું, તારે આવવાનું છે?
તો આપણે ઓલું કેદી બનાવવું હવે? આપણે ઓલો પ્રોગ્રામ છે ને. હા હા હા, ત્યાં પાકું. હાલો, મારે આવવાનું છે.
હા ફેમિલી જો ઓગે એમને બેઠો નક્કી કરીને આવે ને પાછો પાક્કું ને, તો ખર્ચો તું દે ને પાછો.
આવું જ છે ને, પાકું. ખર્ચો નહીં, મને ખાલી તપેલો જ ધોવાનો છે.
તો પેલા ધોઈ નાખી ને તો બીજો બધો ખર્ચો અમારો, બરોબર?
હા
હા તો આજનો નાસ્તાનો પ્લાન કેન્સલ. ફેમિલી ગુરુવારે અમારો પનીરનો પ્રોગ્રામ કરવાનો છે.
હા, કેન્સલ થોડું રાખવાનું છે, મગાવો.
તો લે હું મગાવું?
હા,
નહીં હું નહીં મગાવ, તું મગાય લે, કાલે હું મગાઈ લે, તું આજ મગાઈ લે.
કાલ તો મેં મગાવ્યો હતો.
નહીં એ મને શું કહે, એ તો પછી મને ખબર છે કોણે નાસ્તો દીધો હોય, તો મારો ખર્ચો હતો ને તારો થોડો હતો.
તો કોમેન્ટ આવશે એટલે હું કે.
તું તે દિવસે કાલે બીજું કઈ નહીં, ગુરુવારે તપેલું ધોઈ નાખી ને વાંધો નહીં.
હા.
હાલો ફેમિલીમાં પ્રોગ્રામ કરવાનો છે તો પ્રોગ્રામમાં પણ સોરી પ્રોગ્રામ પ્રોગ્રામનો પણ video બનાવવાનો છે, તો ત્યારે જોઈ લેજો ને. ઓગો તપેલું ધોયે ધોયે ને તો હા તો એ પણ આપણા બ્લોગમાં મૂકી દો. તો બનાવી રહેજો આપણો. તો ફેમિલી વાગી ગયા છે અત્યારે સાડા નવ ને આગળ દસ વાગશે એટલે આપણે દુકાન વધાવીને પછી જવાનું છે ઘરે ફેમિલી. તો આપણી ચેનલ પર જે નવા આવ્યા ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, video લાઈક કરજો. તો આપણે બ્લોગ અહીં પૂરો કરવો છે, તો મળશું આવના બ્લોગમાં. અત્યારે શું છે થઈ ગયું છે મોડું, થોડું કામ પણ જાજુ છે અને વરસાદને બરસાદને લીધે video અપલોડ કરવામાં બહુ પ્રોબ્લેમ પડશે. તો કંઈ નહીં ફેમિલી, બસ અત્યારે એટલું જ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે બાય બાય.